મિત્રો, યુટ્યુબના કયા વિડીયોમાંથી આપણે કમાણી કરી શકીએ છીએ અને કયા વિડીયોથી આપણે કમાણી નથી કરી શકતા, યુટ્યુબની જે પોલિસી છે એના પોલિસી વિશેની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. તમે લોકો યુટ્યુબર છો અને યુટ્યુબની આપણને દરેક નોલેજ હોવી જોઈએ. અને આજે તમને મિત્રો માહિતી આપી રહ્યો છું એ તમે તમારા ફોનની અંદર યુટ્યુબવાળા એપ્લિકેશનમાં જઈને જ્યાં તમે વિડીયો જુઓ છો એની અંદર પ્રોફાઇલ ઉપર ક્લિક કરીને ફીડબેકનું ઓપ્શન છે એની અંદર ક્લિક કરીને તમારે અહીંયા સર્ચ કરવાનું છે વિડીયો પોલિસી. એટલે યુટ્યુબની જે પણ પોલિસી છે કે કઈ વિડીયોમાં તમારી ચેનલ મોનોટાઇઝન થઈ શકે છે, કઈ વિડીયોમાં એડ લગાવવામાં આવે છે, કઈ વિડીયોથી તમે કમાણી કરી શકો છો, એની દરેક પોલિસી તમને મિત્રો મળી રહેશે. અને જો ફોનની અંદર ગુજરાતી ભાષા કરી લે એટલે બધી માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. આ માહિતી મિત્રો હું તમને સ્ક્રીનમાં નથી દેખાડું કારણ કે યુટ્યુબ વિરોધ વિડીયો બને છે, પણ મેં તમને કીધું તમારા ફોનની અંદર તમારે જોઈ લેવાનું છે, ખાલી સર્ચ કરવાનું છે. યુટ્યુબ જે ઓપ્શન છે ફીડબેકનું ઓપ્શન મળશે એની અંદર તમારે ક્લિક કરીને સર્ચ કરવાનું છે વિડીયો મોનોટાઇઝન અથવા વિડીયો પોલિસી. એટલું તમે લખશો ને તો આજે તમને મિત્રો માહિતી અત્યારે હું તમને આપી રહ્યો છું બધી માહિતી તમારી અંદર તમે જોઈ શકો છો. મહત્ત્વની વાત છે, જ્યારે અમે તમારી ચેનલને રિવ્યૂ કરીએ છીએ એ ટાઈપની પોલિસી તો મેં મિત્રો એક વિડીયો બનાવેલી છે, પણ એક બીજી વિડીયો મેં તમારા માટે ખાસ બનાવી કે જેની અંદર તમને મિત્રો ખ્યાલ આવે. તો ખ્યાલ એ આવે કે કયા કન્ટેન્ટમાંથી કમાણી કરવાની મંજૂરી છે તેના ઉદાહરણ તરીકે, મતલબ યુટ્યુબ તમને કયા વિડીયોની અંદર કમાણી કરવાની છૂટ આપે છે અને એ વિડીયો કઈ ટાઈપના હોવા જોઈએ એના ઉપર આ ટોપિક ઉપર આ આખી માહિતી તમારા માટે લઈને આવ્યો છું. જો ચેનલની અંદર નવા હોય ને તો મિત્રો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને યુટ્યુબને લગતી ટોટલ માહિતી તમારા માટે હું ડેલી નવા નવા વિડીયો લઈને આવું છું. તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગા. અને તમને એવું લાગે છે કે આપણે આ વિડીયોની કોઈ જરૂર નથી, અન્ય કોઈ માહિતી જોઈએ છે, તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો અહીં સ્પષ્ટ મિત્રો લખેલું છે કયા કન્ટેન્ટમાંથી કમાણી કરવાની મંજૂરી છે તેના ઉદાહરણ તરીકે સામેલ પણ આટલા પૂરતું મર્યાદિત નથી. તમારા વિડીયો માટે એક જ પ્રસ્તાવ અને સરેરાશ ઉપયોગ કરવામાં આવ્યો હોય એવું, પરંતુ તમારા મોટાભાગનું કન્ટેન્ટ અલગ પ્રકારનું હોય. મતલબ તમે કોઈ બીજાની વિડીયો તમારા વિડીયોમાં મિક્સ કરી છે, તમે દસ મિનિટની વિડીયો બની છે એની અંદર તમે અલગ અલગ પાર્ટ ફિટ કરે છે બીજા વિડીયોની અંદર, બીજા વિડીયોના મતલબ, અને વધારો કોન્ટેન્ટ તમારું હોવું જોઈએ. મતલબ સાત મિનિટની વિડીયો છે તો ખાલી માત્ર એકથી બે મિનિટની જ કન્ટેન્ટ બીજાનું હોવું જોઈએ, તમે મિક્સ કર્યું છે, બાકીની મોસ્ટ ઓફ વધારે વિડીયો લાંબી તમારી હોવી જોઈએ. તો મિત્રો કોઈ કદાચ વાંધો નહીં આવે, પણ એના પણ અલગ અલગ નાના નાના કટ હોવો જોઈએ. બીજા નંબરમાં છે મિત્રો એક સમાન કન્ટેન્ટ જેમાં દરેક વિડીયો તમે બતાવી રહેલા હોય અને ક્વોલિટી વિશે ચોક્કસ પણ વાત કરતા હોય. મતલબ તમે અમારી વિડીયો અત્યારે હાલની અંદર ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે કે આવી રીતે હું વાત કરતો ને સાઈડમાં બીજાની વિડીયો વિશેની હું તમને માહિતી આપતો અત્યારે હાલની અંદર યુટ્યુબની અંદર ચાલી રહ્યું છું, તો આ અપડેટ એની અંદર લાગુ પડે છે. તમે મારી આ વિડીયો લીધી છે તો તમારા વિડીયોની અંદર હું મિક્સ કરી લઈ શકો છો, સાઈડમાં નાની સ્ક્રીન લગાવી દેવાની છે અને મારા વિડીયો વિશે જે જે માહિતી આપું છું એના વિશે તમે ખુદ રિવ્યૂ કરતા હોય ને તો તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ નહીં આવે. મિત્રો, તમે સમજી શકો છો કે આખી મારી વિડીયો સાઈડમાં લગાવી દેવાની છે અને એના વિશે તમે કાંઈ માહિતી આપી રહ્યા છો, નાનો કટ લગાવવાની, આખો નહીં, માત્ર નાનો જ કટ લગાવવાનો છે, ના કે યુટ્યુબને ખબર પડી જાય છે અને એના વિશે તમે માહિતી આપતા હોય તો કદાચ વાંધો આવતો નથી. પણ એ વાંધો યુટ્યુબ તરફથી નથી આવતો, પણ તમે મારી વિડીયો લીધી છે તો હું ચાહું તો તમને સ્ટ્રાઇક પણ આપી શકું છું, એ પણ મિત્રો પોલિસી અલગ પડે છે. ત્યાર પછી મિત્રો અહીંયા એક બીજું ઓપ્શન છે, એક સમાન કન્ટેન્ટ જેમાં દરેક વિડીયો અને એક સમાન વિડીયો એક્ઝેક્ટ નાની નાની ક્લિપો જેમાં એક સાથે ફેરફાર કરવામાં આવ્યા હોય એ હોય અને તે કેવી રીતે એકબીજાની સંબંધિત છે તે સમજાયું હોય. મતલબ તમે કોઈ પણ અલગ અલગ ક્લિપના વિડીયો મિત્રો બનાવ્યા છે તો એની અંદર ખાસ કરીને કટ એ ટાઈપના બનાવો કે જેની અંદર તમે બંને કટની માહિતી આપતા હોય, તમે કંઈ રિવ્યૂ કરતા હોય, મતલબ ભલે ક્લિપ તમે લીધી છે પણ એના વિશે તમારો પણ કટ વચ્ચે હોવો જોઈએ. તમે એવું વિચારો છો કે ચલો એક કટ મારો લીધો છે વિડીયોનો, એક બીજા વિડીયોનો કટ તમે લીધો છે, એક આ ટાઈપના દસ વિડીયો તમે અલગ અલગ લીધા છે અને દસમાંથી તમે અલગ અલગ ક્લિપો કરીને તમે બે મિનિટનો વિડીયો બનાવી દીધો છે જેની અંદર તમારું ખુદનું કન્ટેન્ટ કંઈ છે જ નહીં, તો મિત્રો એ તમારી ચેનલ મિત્રો મોનોટાઈઝ થવામાં અથવા મોનોટાઇઝન થઈ જાય તો એની અંદર તમે કમાણી પણ મિત્રો નથી કરી શકતા. એટલા માટે તમારું ખુદનું પણ મિત્રો ખાસ કરીને કન્ટેન્ટ એની અંદર હોવું જોઈએ, ખાસ ધ્યાન આપજો. કારણ કે લોકો એવું કરે છે કે આખે આખી વિડીયો બીજાની હોય છે અને અપલોડ કરી દે છે, સબસ્ક્રાઈબ જ્યારે મોનોટાઇઝન કરે એટલે રિયુઝ કન્ટેન્ટનું પ્રોબ્લેમ આવે છે. પણ યુટ્યુબ એમ કહે છે કે તમારું પોતાનું થોડું અંદર મહેનત હોવું જોઈએ. જો તમારી મહેનત નથી તો તમારી મિત્રો મહેનત નથી તો યુટ્યુબ તમને કઈ રીતે પૈસા આપવાનું છે? તો મિત્રો ખાસ ધ્યાન આપજો કે વિડીયો તમે સો ટકા બીજાની લઈ શકો છો, પણ કઈ રીતે લેવાની છે એની સંપૂર્ણ અને જે પોલિસી છે એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો હતો. અને આ માહિતી તમે ખુદ મિત્રો વધુ કોઈ પણ આખો રૂલ્સ તમારે જોવું હોય ને તો તમે તમારા યુટ્યુબની અંદર મિત્રો પ્રોફાઇલ ઉપર ક્લિક કરવાનું છે અને એની અંદર ફીડબેકનું ઓપ્શન આવશે અને ત્યાં તમારે લખવાનું છે વિડીયો પોલિસી, એટલે બધી જ માહિતી તમને આવી રીતે જોવા મળી રહેશે. તો આશા રાખું છું કે માહિતી તમને ગમી હશે મિત્રો. તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેની અંદર યુટ્યુબને લગતી ટોટલ માહિતી તમને મિત્રો ગુજરાતીમાં મળી રહેશે.